ઘણું બધું દુઃખ થતું. કોઈ અમારી ચૌદ વર્ષ તમારી કોઈ હામું જ નહોતું જોતા, કોઈ એટલે કોઈ નહોતું જોતું હામું. મારી મમ્મીને બધું દુઃખ વેઠવાનું આવતું હતું. રોજ ઉચકીને લઈ જવા રોડે પડે, અહીંયા પછી ઘીરે પાછા લઈ આવવા પડે. એ દુઃખ અમને થતું હતું કે અમને આ અમે આટલા બધા મોટા થઈ ગયા તોય ઉપાડીને અમને લઈ જાય છે રોડે ઉચકીને ટોયલેટ બાથરૂમ કરાવે, એ અમને દુઃખ થતું હતું. મારી મમ્મીને બહુ દુઃખ થતું હતું, એટલે દુઃખ નથી જોઈ શકતા. એટલે ચૌદ વર્ષ તમારી મમ્મી વીસ રોજ ઉપાડીને લઈ આવે, લઈ આવે, બે ભાઈને લઈ જાય આવે અને ધોઈ નવરાવે, એ કરે, બધું સાફ સુફ કરે. દુઃખ અમને ઘણું થાય કે અમે આવા કેમ થયા અહીંયા.
દોસ્તો, વિચાર તો કરો, એક માં કેટલો બધો કષ્ટ સહન કરતી હશે, કેટલું બધું દુઃખનો સામનો કરતી હશે આ બંને બાળકોને મોટા કરવામાં. જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે rajkot શહેરના દોલતપર ગામની અંદર હતા અને તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું તો શું કે આ બંને બાળકો કઈ હાલત સાથે, કેવી તકલીફો સાથે જીવી રહ્યા હતા. આ બંને દિવ્યાંગ બાળકો બિલકુલ ચાલી નથી શકતા અને આ એના મમ્મી ઉચકીને રોડને પહેલાં કાંઠે ટોયલેટ બાથરૂમ કરવા માટે લઈ જતા હતા. દોસ્તો, વિચાર તો કરો, આ બંને દિવ્યાંગ બાળકો કેટલી બધી તકલીફો સાથે, કેટલી બધી પીડાઓ સાથે પોતે જીવી રહ્યા હતા. અને આ બાળકોની અને એના મમ્મીની એક જ રિક્વાયરમેન્ટ હતી કે અમને જો ટોયલેટ બાથરૂમની અમારા પાસે વ્યવસ્થા થઈ જાય તો અમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળે. તો આજે આ બંને દિવ્યાંગ બાળકોની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આ બાળકો માટે સરસ મજાના ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં બંને આવનારા સમયમાં આ બંને દિવ્યાંગ બાળકોને જે પણ ટોયલેટ બાથરૂમમાં તકલીફ પડી રહી હતી, એના મમ્મીને જે પણ રો ઉચકીને રોડને પહેલાં કાંઠે લઈ જવા પડતા હતા, એમાં બહુ મોટી રાહત મળશે. અને આજે આપણને આ ટોયલેટ બાથરૂમ માટે જેણે પણ આ સપોર્ટ કર્યો છે એનો life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બંને દિવ્યાંગ બાળકોને એવી રાહત મળી છે કે આ બંને દિવ્યાંગ બાળકોને જે પણ તકલીફ પડી રહી હતી, એક માને જે તકલીફ પડી રહી હતી, જે ઉચકીને રોડને પહેલાં કાંઠે લઈ જવામાં તકલીફ પડી રહી હતી, એમાં આજથી આ બંને દિવ્યાંગ બાળકોને તો રાહત મળી જ છે, પણ આજે આ બંને દિવ્યાંગ બાળકોના મમ્મીને પણ બહુ મોટી રાહત મળી છે. હવેથી આ પરિવાર પોતાની જિંદગીમાં આગળ તો વધી જ શકશે, પણ આ બંને બાળકોને જે પણ તકલીફ પડી રહી હતી એમાં પણ બહુ મોટી રાહત મળશે. તો આજે જેણે પણ આ કાર્ય માટે સપોર્ટ કર્યો છે એનો life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના દિવ્યાંગ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much. આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો કેવું લાગ્યું છે આજે ટોયલેટ બાથરૂમ બન્યા પછી?
બહુ સારું લાગે આજે, બહુ ખુશ છીએ.
ખુશ છો ને?
કેમ કે હવે અમારે કે મારે મમ્મીને હવે ક્યાંય ન લઈ જવા પડે ટોયલેટ બાથરૂમ.
અને આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એને તું કંઈ કહેવા માંગતો હોય તો બેટા?
એને દિલથી આભાર, દિલથી thank you કહી છે, દિલથીનો આભાર. બહુ સારું કર્યું છે અમારી માટે, આવું કોઈ ના કરી શકે. બહુ આભાર છે, બહુ સારું લાગે છે. એનો દિલથી આભાર કરીએ છીએ અમે બે ભાઈ, અમે ત્રણે મા દીકરા.
Thank you so much બેટા, thank you so much,
તમારો એટલો આભાર, તમારો ખૂબ ખૂબ આભાર. તમને દિલથી thank you કહીએ છીએ ભાઈ.
thank you so much. તો બેન, આજે કેવું લાગ્યું છે ટોયલેટ બાથરૂમ બન્યા પછી?
સારું લાગ્યું છે આજ ટોયલેટ બાથરૂમ.
અને બેન, આજે આપણને આ ટોયલેટ બાથરૂમ માટે સપોર્ટ કર્યો છે એને તમે કંઈ કહેવા માંગતા હોય તો બેન?
એનો ખૂબ ખૂબ આભાર. અમારે સામું જોઈએ અને મારા છોકરાએ સામું જોયું, ખૂબ ખૂબ એનો આભાર. એને ભગવાન જાજુ દે ને જાજુ એને સારું લાગશે એને.
કેમ રડો છો બેન?
કાંઈ નહીં, અમારે સામું કોઈ ન જોઈએ ત્યાં લગી. ચૌદ વર્ષ થઈ ગયા એમ, ચૌદ વર્ષથી કોઈ અમારે સામું જ ન જોઈએ અત્યારે લગી. તો તમે જ અમારા ભગવાન અહીંયા આવ્યા ને સંડાસ બાથરૂમ ટોયલેટ બાથરૂમ બે બનાવી દીધા. મારા છોકરાને મારે ઓલા કાંઠે ઉસકીને નહીં લઈ જવા પડે અને ઘીરે ને ઘીરે હું બેહાડી.
હવે રાહત મળે ને બેન?
હા, હવે રાહત મળી. આ દુઃખ મારે બધું વ્યૂ જાય.
Thank you so much બેન, thank you so much. તો બેટા, આજે આપણને ટોયલેટ બાથરૂમ માટે જેણે સપોર્ટ કર્યો છે એને તું કંઈ કહેવા માંગતો હોય તો બેટા?
એનો ખૂબ ખૂબ એનો ખૂબ ખૂબ આભાર. એને અમને સપોર્ટ કર્યો અને આ બાથરૂમ બનાવી દીધા, ટોયલેટ બાથરૂમ. અમને બહાર નહીં ઉચકીને લઈ જવા પડે મારા મમ્મીને, એટલે એનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much બેટા, thank you so much. તો thank you so much. જેણે પણ આ કાર્ય માટે સપોર્ટ કર્યો છે એને life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બંને દિવ્યાંગ બાળકોની એવી રાહત મળી છે કે મમ્મીને, એના મમ્મીને એવી રાહત મળી છે કે એના મમ્મીને જે પણ ઉચકીને લઈ જવા પડતા હતા રોડને પહેલાં કાંઠે, એમાં આજથી આ પરિવારને, એના દિવ્યાંગ બાળકોના મમ્મીને બહુ મોટી રાહત મળી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બધું શક્ય બન્યું છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બેટા, આજે કેવું લાગ્યું છે બધું?
બહુ સારું લાગે આજે તો.
ખુશ છો ને આજે?
બહુ મારા મમ્મીને હવે રાહત મળશે, અમને પણ બે ભાઈને રાહત બહુ મળશે.
બસ જીવનમાં હર હંમેશના માટે આવી જ રીતના ખુશ રહેવાનું છે બેટા. અને તે કીધું હતું ને, છેલ્લા ચૌદ વર્ષ તમને તમારા માટે કોઈ સપોર્ટરૂપ નથી બન્યું, પણ હવે દરેક લોકો તમારા માટે સપોર્ટરૂપ બનશે બેટા.
એનો પણ દિલથી આભાર, દિલથી thank you એને.
Thank you so much બેટા, thank you so much. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ બંને બાળકો કઈ હાલત સાથે જીવી રહ્યા હતા, પણ આજે આ બંને બાળકો માટે ટોયલેટ બાથરૂમ બની જવાથી આ પરિવારને, એના દિવ્યાંગ બાળકોને બહુ મોટી રાહત મળશે. હવે તે આ બાળકો પોતાના આવનારા સમયમાં જે પણ ટોયલેટ બાથરૂમમાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળે. દોસ્તો, વિડીયો સાથે બની રહેજો. આજે હું તમને સંપૂર્ણ ટોયલેટ બાથરૂમની વિઝિટ કરાવું.
તો આ સરસ મજાનું બાથરૂમ છે અને બાથરૂમની અંદર આપણે ફુવારો પણ મૂક્યો છે, જેથી કરીને બાળકો ફુવારાથી નાહી પણ શકે અને પાણીની પણ વ્યવસ્થા કરી દીધી છે. એટલે આ બાળકો માટે જે પણ આ બાળકોને જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. હવેથી આ બાથરૂમની અંદર બંને બાળકો શાંતિથી નાહી શકશે અને આ બંને બાળકો આવનારા સમયમાં શાંતિથી પોતાની જિંદગીને જીવી શકશે. અને દોસ્તો, આ સરસ મજાની ગેંડી મૂકી છે. દોસ્તો, આ બાથરૂમ છે જે બંને બાળકો માટે સૂટ થાય એવી રીતના ટોયલેટ બાથરૂમ બનાવ્યા છે, કારણ કે એક જે બાળક છે બિલકુલ કમરેથી બેસી નથી શકતો, એના માટે એક સરસ મજાનું બાથરૂમ બનાવ્યું છે. અને જે બીજો બાળક છે સો એ સો ટકા દિવ્યાંગ છે, બિલકુલ જે સ્થિતિમાં હોય એ સ્થિતિમાં જ રહે છે, એના માટે આ ટોયલેટ બાથરૂમ બનાવ્યું છે. એટલા માટે આ બાળકોની જે પણ વ્યવસ્થા હતી વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને આ બંને બાળકો માટે બે ટોયલેટ બનાવ્યો છે, જેથી કરીને બંને બાળકોને જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત. તો આ સરસ મજાનું બાળકો માટે આપણે ટોયલેટ બાથરૂમ બનાવ્યું છે. અને પ્લીઝ દોસ્તો, તમને આ જો ટોયલેટ બાથરૂમ પસંદ આવ્યું હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને અમને વધારે પ્રોત્સાહન મળે ને આ બાળકોને જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે, મળશે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને પ્લીઝ દોસ્તો, કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા.